હેલો ગાઈજીસ, અમારે વળીને ચાલુ કરી, બંધ કરી દે, વળી નથી કરવા દે. નમસ્કાર ગાઈજીસ, અમે અત્યારે હવે આવી ગયા છે.
સ્વાગત સ્વાગત.
એવું નહીં બોલો, વચ્ચે નહીં બોલો, હું બોલી રહ્યું પછી બોલો, એ જ નામ.
હા, બોલ.
એ બંધ કરી દે વળી.
તો હેલો ગાઈસ, આપનું સ્વાગત છે અમારા, હા, મિની vlog નહીં, લાંબા vlogમાં.
અમારા નવા મિની vlogમાં.
અને આ અમારો પહેલો night vlog હ. અમે બધા આ બાર રોડે બેઠા છીએ.
બધા નહીં, આપણે બે જ છીએ અને અમારો મિત્ર વિજય.
હા, એટલે અમે બે બેઠા છીએ ને એક ત્રીજો કેમેરામેન. એટલે અમે જમીન બધા બેહવા આવી રોજ. અને આ અંધારાના કારણે થોડાક દેખાવામાં તમને પ્રોબ્લેમ થતી હશે. અને શું કહેવાય, બોલ.
થોડુંક બોલું મિત્રો, પણ થોડુંક મને આમ ડિસિઝન લેવા દો, કારણ કે પહેલો vlog છે એટલે વિચારવું પડશે.
હા, અને મિત્રો, અમે મસરિયા હારી પટના કઈડાવી. તમે કેમેરામાં આવતા હશે મસરિયા કઈડા.
તમે જોતા જશો,
હા, શું કરશું?
પણ અમારે મિત્રો થોડુંક આગળ વિચારવા જોવું છે.
એ ધુમાડા કર્યા જોગઈ નહીં,
મસર પણ કરડે છે, પાછળ શમશાન છે, બધી કોઈને એમને બીક લાગે છે, પણ તોય અમે અહીંયા બેઠા છીએ.
છતાંય કાઠા થઈને બેઠા હી.
અત્યારે અમારે હવે ચા પાણી કરવાના છે. અહીંયા મારો વિજયભાઈ ચા પાણીનું તાપણું કરશે અને આગળ અમારો vlog વધારો.
કરશું રાગે રાગે. એ ચોથો જણો આવશે, ચોથા કાકા હ, એ પણ અત્યારે આયા નહીં. અને કેમેરામેનના મામા થાય, મામા થાય ને અમારા બેના કાકા ને કેમેરામેનના મામા થાય, બરોબર ને?
અને મારા કાકા થાય. ગાઈજીસ મસરિયા બહુ ઉડી રહ્યા છે, પણ ગાઈજીસ તોય અમારે અહીં 12 વાગ્યા સુધી રહેવાનું હોય.
લાઈક કરી.
નમસ્કાર ગાઈજીસ, હવે અમારા મિની vlogમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે નાઇટમાં vlog બનાવવા આવી રહ્યા છીએ.
અંધારામાં અંધારામાં.
અંધારું પણ કહેવાય, નાઇટ પણ કહેવાય, આપણે જે કહેવું કહી શકાય છે.
અને અમે અંધારાનો લાભ લેવાવાળા નહીં.
નહીં ધોળા દીએ અમે તરફી દેવા છીએ. મિત્રો આવડતું નથી, અમારે પહેલો vlog છે, જેવો આવે એવો સ્વીકારી લેજો.
અંધારાનો, હા, નાઇટનો પહેલો vlog. હા, શરૂઆત કરવી.
અને અત્યારે અમે કારા પણ લાગીશું થોડા થોડા,
કારા મસ્ત દેખાતા હશે તમને.
દાડે કારા છીએ, રાતે તો હાવ કારા જ દેખાઈએ. આમ આવે તો કોકને બીક લાગે. પણ મિત્રો અમારો vlog અત્યારે મારા મિત્રએ વિચાર્યું કે અમારે vlog બનાવવો છે, તો અમે vlog બનાવવાનું ચાલુ કર્યું છે.
કલર જાય તો. હા,
મિત્રો અત્યારે મચ્છર પણ બહુ કરડી રહ્યા છે, બૈડામાં બહુ કરડે છે.
હાથ પોકાતો નહીં, ટી શર્ટ પહેરીને આવ્યા એટલે શું વ્યથા તમને શું જણાવી, અમે બહુ કઈડા અતિશય.
મારો મિત્ર તો ટી શર્ટ પહેરીને આવ્યો છે, બહુ મચ્છરિયાની બહુ હોય છે. તમે કેમેરામાં જોઈ રહ્યા છો કે મચ્છરિયા કેવા ઉડી રહ્યા છે.
આ જો આ રહ્યા ઉડીને આવો બધા.
તો મિત્રો પાછળ પણ બહુ અંધારું છે, અમને બીક પણ લાગી રહી છે. વિજયભાઈ અહીંયા પાછળ શમશાન પણ કહી શકાય છે. શમશાનનો તમે વ્યૂ બતાવી શકો છો.
એ નહીં દેખાય અંધારાનું, કારણ કે
અત્યારે અંધારું છે તેના કારણે તમને જોવા નહીં મળે. અહીંયા શમશાનમાં પણ અમારા ભુવાઓ પણ વિધિ કરવા આવે છે. એ આજે કાળી ચૌદસના દિવસે.
કાળી ચૌદસના દિવસે
અત્યારે તમને કંઈ ભૂત ભૂત જોવા મળશે નહીં, અમે બે જ ભૂત છીએ અત્યારે, બીજા કોઈ ભૂત નથી.
નહીં. હા, નહીં.
જો તમારે બીજો vlog જોવો હોય તો આગળ જોઈ લેજો.
અમારો
હવે બીજો પાર્ટ અમારો કાલે આવશે, તો તમે જોવાનું ભૂલતા નહીં.
કાલ આવશે. અને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં.
તેમાં તમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો જુઓ અને ખૂબ આગળ નિહાળો એવી અમારી.